હાલો મિત્રો, કેમ છો? મજામાં? આજના અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારી ટીમ પહોંચી ગઈ છે ઉંબાડા ગામ, ત્યાં વીડિયો બનાવવા. ચલો અમારી ટીમની મુલાકાત તમને આપી દઉં. આ છે રાજદીપ, આપણો મિત્ર. આ છે રાહુલ અગ્રાવત, પછી આ છે બલદેવભાઈ. અમે વીડિયો બનાવી છીએ, તો અત્યારે નવી ચેનલ અમારી છે, સપોર્ટ કરજો. અને આજે તમને ઉંબાડા ચોકડી ઉપર હનુમાન ધારનું મંદિર બતાવશી, તો અમારો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો આપણે આગળ બધાય વ્યૂ અને મંદિર દર્શન કરાવશી, વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. ચલો આપણે દોસ્તો ફાઇનલી મંદિરે ઉપર પહોંચી ગયા છીએ. ત્યાં પાછળથી જુઓ, આ મેં આપણે આ ઉંબાડા ગામનો રોડ છે, તમે જોઈ શકો છો. ત્યાંથી અહીંયા સુધી ગાડી આવી જાય એમ છે. હવે આપણે આગળ વ્યૂ બતાવશી. ચલો આપણે મંદિર ઉપર જઈને તમને બધે ફોટોગ્રાફ આ તે બધું બતાવશી, તો તમે વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. ચલો આપણે ફાઇનલી ટેકરી ઉપર પહોંચી ગયા છીએ. અહીંયા ખોડિયાર માનું મંદિર છે અને તમને પાછળના વ્યૂ બતાવી દઈ. આપણી ગાડી ત્યાં વાં પડી છે. ચલો કેટલું નજીક છે જોઈ બતાવીએ. આ બાજુ, આ બાજુ ગાડી ક્યાં ગઈ? ભૂલા જોવાય નથી ને? આ ભૂલા, આપણી ગાડી દેખાતી નથી, જોવાય નથી ને?
ના ના.
દેખાતી હજુ કાં નથી એલા? દેખાય એલા. દેવા દેવા દે, બતાવો એલા, કાઢી જ નહીં.
गाड़ी देखनी है सबको लोगों को।
નાનું એવું મંદિર છે, ખોડિયાર માનું છે. ચલો આપણે દર્શન કરી લઈ અને તમે પણ દર્શન કરી લેજો. અને અમારો વીડિયો મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હેલો ફ્રેન્ડ, આપણે વીડિયો બનાવીને ફ્રી થઈ ગયા છીએ, તો ચલો આપણે નાસ્તો કરી, બધાએ જોઈ લ્યો. ચલો આપણે નાસ્તો કરી લઈ. Bye bye.
See you to later.